નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમે સવાર સવારમાં જઈ રહ્યા છીએ ખેતરે કપાસ ગોડવા માટે. એટલે આપણે કપાસ ગોડવાના છે, ભૈલુને ઘરે મેલવાના છે. એટલે હું બાને હાલવા જાઉં છું, પણ બા તો કે જો જો ભૈલુને લઈ લેજો, ભૈલુને લઈ લેજો, બાલે ભૈલુને લઈ લેજો. શું જો લ્યા, આ બા જોજો, બા લઈ લો, મારે ભૈલુને લઈ લો. આ બાળકો બધા ઘરે છે.
હા, મારી વાત.
હા લ્યો બાલી, ભૈલુને મારજો, અમે આવી છે. અને હું નો મેલતો નહીં.
ના.
બાઈક પર જવાનું છે, કાળુના બાઈક પર. ભાઈ લો આવજે, અમે ખેતરમાં હેડ્યા છે. ભાઈ લો, અમે ઘરેથી આવું નીકળી ગયા છીએ કાળું બે અને જઈએ છીએ ખેતરે. અને પેટ્રોલ થઈ રહ્યું એવું લાગે છે, અમુક ડું ડું બોલવા મળી છે. આપણે ઠંડીના સવાર સવારમાં નીકળી ગયા છે અને રોડ ઉપર ઠંડી આવે છે થોડી થોડી. અને આમાં ગ્રાયડાની ખેતી છે. આવો રોડ છે આપણો વળકવાળો, નવો નવો રોડ બગડ્યો બનાવેલો છે, થોડો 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 આ ટાઈપ. અને સૂર્યદેવ અને બહાર નીકળી ગયા છે. મિત્રો, આપણા ખેતરના નજીક આપણે આવી ગયા છે હવે. તો યુવરાજ બાઈક ચલાવશું. આમ નામ તો યુવરાજ બા, પણ હું લાડમાં કાલું કાલું કરું છું. શું કેવું યુવરાજ બા? હા, અને આપણા ખેતર નજીક આવી જાય છે, તો આમ ખેતર બતાવી દઉં આપણું. આમ આ છે આપણું ખેતર મિત્રો. તો આ હમુરી અને આપણે આવી ગયા. બાઈક આગળ કપા ગોડવાની શરૂઆત કરવાની છે આપણે. મિત્રો, આપણે ખેતરે આવી ગયા છે અને ઓયકણ આલા ખેતરમાં આલા ખેડૂત છે અને ગવાની ખેતી કરે છે, શાકભાજીની. આ થાય તો આપણે બતાવું ગવાનું બિયારણ.
જોયો હવે આ લહણ તો ગોડ ચોકન કરવાનું. આ ગોડ ચોકન કદી હેતમ કદી કોકને હેતમ જોયું કે ગાર શો સુપે આ ગાર હોય સુપે ગોડ ચોકન કરવાનું છે. શો ચોકન
ઓયકણ ગારો આવે છે તો ઓડિયો કરીશ. શેલું સોંપ્યો
આટલો સોપી અહીં સોપીએ ગાલ્યો છે તો ઈ સો હેતમ કે સોપે હોય તો ખબર હોય કે
હેલો, એટલો સોંપી નાખ્યો છે? હા, તો ખબર ના પડે હો એટલી બધી.
એ દંડી માટલો ખાધો છે.
હા, વાતી ફાસી સાચી છે.
આ શો કે લહણ સુપા આટલું આ ગોડ કરવાનું શો શોકણ આમ આટલે ગારું કે એટલે ગોડ શોકણ કરવાનું.
હા કહે મૂર્ખો કે અસલ નહીં કહે દોડા.
ઉઠીને તરત નહીં હોય તો સોપા.
આરા ખેતરમાં ગવાની ખેતી થાય છે, પણ થોડી બાપ બેટા થોડી માથાકૂટ થાય છે કે આટલો ગાળો રાખવો, આટલો ગાળો રાખવો. શું કેવું કાળુબા?
એ ઓણ પાછું થોડું બિયારણ કદી કદી પેલા સોપું જ ના.
કાળુબા બોલો બોલો. મિત્રો, આપણા ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે. જો આ રહ્યું હમું. આપણા ટ્રેક્ટર ખેતરમાં જાય છે ટ્રેક્ટર, પણ હું એકાન ઘાર સોંપું છું. આ સોપાઈ દો ઘાર, હું ઘાર સોપા થોડી વાર સોપાવું છું. મિત્રો, અમે બધો ખેતરે આવી ગયો ટ્રેક્ટર લઈને. અમે રૂવેણવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં જો લગભગ દસ જો જણો છીએ અને રૂ વેણીને કપાસ ગોળીને ઘરે જવાનું છે. જો રૂ વેણવાની શરૂઆત થઈ ગઈ છે અત્યારમાં વહેલી વહેલી
અરે ટાડે વાસો તો હું.
ટાળવા આવતો હોય. આમાં ચાર પાંચ જણા આવું છું. કપાસ ગોળ્યા છે, એ ટ્રેક્ટરમાં ભરવાની શરૂઆત થઈ ગઈ છે આપણે. હવે શું કેવું ઈજબા? ઈજબા ફોટો પાડવાનો હો આપણે. આ ભાઈને કામ કરતા કરતા જોર આવે છે તો હંતાઈ ગયો છે. મને દેખા બોર્ડ કાઢી જાવ બાને કર્યા હું જો ને કર્યા ને કર્યો ને. આમે કપાસ ગોડાય છે, અમે પથરા નાખવાય છે ટોલામાં, અમે પથરા થાય છે.
નાશ નાશ કરજે એક દબા દબા કર.
મિત્રો, આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે ઘરે હેડવાની તૈયારીઓ છે, આપણે હેડી હવે. મિત્રો, આપણે રાયડા આવ્યો છું અને રાયડામાં મોલો આવ્યો છે, એ માટે હું જોવા આવ્યો છું તારે. એટલે રાયડો રાયડામાં કેટલો મોલો આવ્યો છે એ બતાવતા હોવાનું અને મારા રાયડાની ખેતી બતાવતા હોવાનું વીડિયો જોતા રહો મિત્રો. જો મિત્રો, આ રાયડામાં મોલો આવ્યો છે, આ ટાઈપનો મોલો આવ્યો છે, એટલે દવા છોટી પડશે મને લાગે છે એવું. જો આ ટાઈપનો. અને મિત્રો, આ ટાઈપનો આપણો રાયડો છે અને આ ટાઈપની રાયડાની ખેતી છે આપણે. એટલે રાયડો દવા છોટવાની શરૂઆત કરવી પડશે મિત્રો. હમ આ રાયડો આવ્યો પાછો, રાયડો આવ્યો રાયડો. મિત્રો, આ ટાઈપના આપણા ઘઉં છે અને ઘઉંમાં દવા છોટી દીધી હતી પહેલી, પણ અત્યારે નીકળવાની તૈયારીઓ છે એટલે ઘઉં નીકળ્યું છે હવે. જો મિત્રો, આ ઘઉંની ઊંબી નીકળી, આ ટાઈપની ઘઉંની ઊંબી નીકળી છે મિત્રો. અને આખા ખેતરના ઘઉં આ ટાઈપ છે આપણે. જો આ છે મિત્રો આપણું બીજું ખેતર રાયડાનું. અને બીજા ખેતરે આવ્યો પણ એમાં મને મોલો છે. જોયા આ ટાઈપનો મિત્રો મોલો છે, એટલે અમે દવા તો છોટી જ પડશે. આખા ખેતરનો રાયડો બતાવતો આરા ખેતરનો. જો આ ટાઈપનો રાયડો છે મિત્રો આખા ખેતરમાં. આખું ખેતર તમને બતાવું. જો આ ટાઈપનું છે મિત્રો.
મિત્રો, આપણે રાયડો જોતા જોતા હું રોડ પર આવી ગયો હતો. હા, રોડ છે મારી પાછળ અને આગળ રોડ છે અને આપણા રાયડાની ખેતી આ ટાઈપની છે મિત્રો આખા ખેતરમાં. અને આટલા વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.